જાણી અજાણ્યે થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. આ દિવસ પુરાણોમાં ઋષિ પાંચમ તરીકે વિખ્યાત છે. પ્રાતઃ કાળે સૂર્યોદય પહેલા સ્નાનાદિ પરવારી અધેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી, માથામાં આમળાની ભૂકીથી વાળ ધોવા અને માથાબોળ સ્નાન કરવું. ભોજનમાં ફક્ત સામો લેવો, અન્ન ન લેવું. માથાબોળ સ્નાન કર્યા પછી શિવના મંદિરે જઈ શ્રદ્ધાપૂર્વક શિવની પૂજા કરવી, પાર્વતીનું સ્મરણ કરવું. આ વ્રત 5 વર્ષનું છે. વ્રત પૂર્ણ થયે ઉજવણું કરવું. એ દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી, કોરા વસ્ત્રનું દાન કરવું, સર્વ ઋષિઓની પૂજા કરવી અને અરુંધતી સ્મરણ કરવું. પ્રાચીન કાળમાં ચંદ્ર દેશમાં ત્રિલોકી નામે એક પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણ અને તેની પતિવ્રતા પત્ની ત્રિલોચન સાથે રહેતો હતો. સંતાનમાં પુત્ર અને પુત્રી હતા. પુત્ર પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી અનુરાધા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મ ભાવપૂર્વક ગૃહસ્થી જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી અને કન્યાદાન કર્યું. બદકિસ્મતે અનુરાધાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા એ વિધવા બની. અતિશય વિલાપ કરતી એ પિયર પાછી આવી. યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકળી ઉઠ્યું, પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ અસાર સંસાર પરથી ઉઠી ગયું હતું. તેથી તેઓ નદી કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા. અનુરાધા ભાઈની સાથે રહેવા લાગી. એ રાત દિવસ ધર્મ ધ્યાનમાં સમય પસાર કરતી હતી. રોજ બપોરે લીમડાની શીતળ છાયા નીચે ખાટલો નાખી સૂઈ જતી હતી. એક દિવસની વાત છે, બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂઈ રહી હતી ત્યાં જ એના શરીરમાંથી 5 પરુ વહેવા માંડ્યા અને નરકના કીડા ખદબદવા લાગ્યા. આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ. રડતી રડતી આશ્રમે જઈ માતા પિતાને વાત કરી. ત્રિલોકી બ્રાહ્મણે સૌપ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરવા કહ્યું. ત્યારબાદ તેણે પોતાના ત્રિકાળ જ્ઞાનની મદદથી પુત્રીના પરભવના પાપ જાણ્યા. પત્નીને બોલાવી 5 પરુ વહેવાનું કારણ જણાવતા કહ્યું, આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મ પામી હતી, છતાં એણે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રી માટે જે કાર્ય નિષેધ કરાયા છે તે કરતી હતી, ઘરકામ કરતી હતી. આ ધર્મ નહીં પાળવાના પાપ અને આ ભવે ભોગવવા પડે છે. વળી ગયા જન્મે એણે રજસ્વલા સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે એ વ્રતની નિંદા કરતી હતી, તેમજ એ વ્રત કરનાર સ્ત્રીઓની ઠેકડી ઉઠાવતી હતી. આ પાપના કારણે તેણે અકાળે વૈધવ્ય જન્મમાં ભોગવવું પડ્યું છે. આ સાંભળી ત્રિલોચના અતિશય રુદન કરવા લાગી. ત્યારે ત્રિલોકીએ આ સમસ્ત દોષના નિવારણ માટે ઉપાય તરીકે પુત્રીને જે વ્રત ગયા જન્મે નિંદા કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા કહ્યું. સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનારના સર્વ પાપનો ક્ષય થાય છે. તેની રોગિષ્ટ કાયા ફરી કંચન વર્ણી બની છે. ત્રિલોકીએ પોતાની દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી. પૂર્ણ પશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્ણ કર્યું. તેથી તેના દોષનું નિવારણ થયું અને કાયા ફરી કંચનવર્ણી થઈ ગઈ. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે તે સર્વ દોષનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે.